પહોંચવાના છીએ તો સીધા આપણે અહીંયા જવાની સુરતના એરપોર્ટની અંદર. ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. હે ને મિલન
સોળ ને પાંત્રીસ એટલે સાડા ચાર આજુબાજુ એ આવશે.
સાડા. તો ચલો, ફાઇનલી તમે જોઈ શકો છો સુરત હવાઈ મથક એરપોર્ટ પાસે આપણે પહોંચ્યા. જય ભારત માતા કી જય. એટલે આ તો મસ્ત લે, ઉપરથી નીચે લે ઉપર. મિલન, ભૂત બિલ્ડિંગ જો જોયું? હમ થોડુંક આવું છે. હા હા, જો ટ્રાફિક છે અહીંયા, ટ્રાફિક જો ચલણ ફાટે છે સામે. આ જો સરદાર આ સરદાર પટેલ યુનિવર્સિટી છે અહીંયા. જો ફોર વ્હીલર ઉતર. હમ Hi guys, welcome back to my new vlog. તો પહોંચવાના છીએ તો સીધા આપણે અહીંયા જવાની સુરતના એરપોર્ટની અંદર. ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. Guys, તમે જોઈ શકો છો સુરત એરપોર્ટની અંદર છું અને સામે આપણે જવાનું છે. તમે જો ઘણા બધા લોકો અહીંયા આવેલા છે, તો આપણે સીધા આપણે જવાના છે સીધા અંદર. ટોકન લેવાનું હોય છે, ટોકન લઈએ પછી આપણે સીધું આપણે આગળ જઈએ છીએ. તમે જોઈ શકો છો આ સુરત આખું એરપોર્ટ છે. આપણે અહીંયા આખું અહીંયા ફોર વ્હીલનો અલગ પ્રકારનો ચાર્જ હોય છે અને ગાડીનો પણ અલગ પ્રકારનો ચાર્જ હોય છે. હા, એટલે જ ને પેલા આપણે ક્યાંક મળી ગાડી પાર્ક કરી લઈ, પછી આપણે શાંતિથી ફરી. ચાલો, ફાઇનલી આપણે આપણે ગાડી આપણે અહીંયા પાર્ક કરવાની છે અને મિલન કેમેરો કેમેરામેન અહીંયા નજીક કરો. હવે સુરત હવાઈ મથક આપણે સીધું આપણે જવાનું છે એની એમની અંદર. ચાલો, સૌથી પહેલા આપણે અહીંયા ગાડી પાર્ક કરી લઈ. આ તો ફોર વ્હીલર છે, ક્યાં દિક્કત હે યાર, મુઝે લગતા હે.
અહીંયાથી અહીંયાથી લે, હવે લે અહીંયાથી.
ગાઈસ, તમે જોયું કે સુરતમાં તમે અહીંયા આવો તો ખાસ કરીને ધ્યાન રાખજો, આપણે આ રીતે પાર્કિંગ કરવાનું હોય છે. ચાલો, અહીંયા આપણે જગ્યા છે તો આપણે અહીંયા કરી લઈએ parking. Staff bike car. Hi guys, તો ફાઇનલી ગાઈસ આપણે અત્યારે અહીંયા પાર્ક કરવાનું છે. ચાલો, ગાડી આપણે અહીંયા પાર્ક કરી લીધી. સૌથી ચાલ પી લે, ચાલ ફટાફટ પાણી પી લે. હાય ગાઈસ, તો ચલો ફાઇનલી તમે જોઈ શકો છો સુરત હવાઈ મથક એરપોર્ટ પાસે આપણે પહોંચ્યા. જય ભારત માતા કી જય. ચલો ગાઈસ, સીધા આપણે જવાના છીએ અંદર. ચલો આપણે ફટાફટ જઈએ આપણે અંદર. ચલો ગાઈસ, આપણે ભારત માતા કી જય. ચાલો હવે ગાઈસ આપણે સીધા પાર્કિંગ કરી લીધી છે. હવે સીધા આપણે જઈએ છીએ અહીંથી સીધા અંદર. ચાલો આપણે અંદર જવાના છીએ. ચાલો ગાઈસ, ઘણું બધું મિલન છે કા ના? હમ ટ્રોલી કેટલી બધી છે મિલન. ત્યાં ઘાસ કેટલા મસ્ત છે આપણે અહીંયા સુરતમાં. ગાઈસ સામે જો ગાઈસ, મિલિટરી પોલીસ પણ છે. ગાઈસ, સૌથી પહેલાં આપણે અહીંયા અંદર અહીંયાથી આપણે બહાર જવાનું હોય છે તો એના સૌથી પહેલાં ચેકઅપ થાય છે, પછી સીધા આપણે અહીંયાથી બહાર જવાનું હોય છે.
ચલો ભાઈ, તમે જોઈ શકો સુરતનું એરપોર્ટની અંદર આ રીતે છે ગુજ્જુ બિસ્ટોરો. હે, ફ્લાઇટનો ટાઈમ છે.
ગુજ્જુ.
ઓકે, પણ હું સત્તર ને પાંચે આવશે ને કા? હે ને મિલન?
સોળ ને પાંત્રીસ એટલે સાડા ચાર આજુબાજુ આવશે.
સાડા ચાર આજુબાજુ. ઓકે, પણ આમ જો જયપુર ને ચેન્નાઈ, ચેન્નાઈ દિલ્હી અને બેંગ્લોર પણ છે, હે ને?
હમ તમારો પાસપોર્ટ ચેક થશે.
ગાઈસ, જો અહીંયા પાસપોર્ટ ચેક થાય છે. ગાઈસ, જો અહીંથી પ્રસ્થાન લખેલું છે. અહીંથી સીધું આપણે ચેક, અહીંયા ચેકઅપ થાય છે, પાસપોર્ટ ને બધું ચેક થાય પછી સીધું અહીંથી બહાર જવાનું. શું કેવું મિલન, થાકી ગયો નાખો? ચાલો તો ગાઈસ, ફાઇનલી અમે લોકો તો બધું જોઈ લીધું છે. શું કેવું મિલન, જોઈ લીધું ને બધું? કેવું લાગ્યું તને? મજા આવી? તો ચાલો ગાઈસ, તમે આ ચેનલ તમે નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી પાછા મળે વિડીયોની અંદર નવા વિડીયો, ત્યાં સુધી બાય બાય.